કેન્દ્રીય સુરક્ષા બળ એકમ એસ ઓ યુ દ્વારા એકતાનગર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પ્રજાસત્તાક દિવસે કર્યું હતું.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ એકમ એસ ઓ યુ દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે એકતા ઓડિટોરિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નર્મદા પોલીસ અધિક્ષક સાથે જીસેક ચીફ ઇન્જિનિયર, નર્મદા નિગમ સ્ટાફ, હોટલ મેનેજમેન્ટનો સ્ટાફ તેમજ ડેપ્યુટી કમાન્ડર અભિષેક સાહુ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત વિધિ તથા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સીઆઈએસએફ યુનિટ સ્ટાફના જવાનો તેમજ સ્ટાફના બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ પ્રદર્શન બતાવ્યું હતું. કાર્યક્રમમાં સારું પ્રદર્શન કરનાર બાળકોને મહેમાનો દ્વારા ઇનામ આપી સન્માનિત કરાયા હતા.
आप सभी को मेरा नमस्कार। आज हमारे सी I S F unit में रिपब्लिक डे का एक फंक्शन आयोजित किया गया था, जिसमें हम सभी को गिफ्ट्स देके सम्मानित किया गया था। मेरा नाम है सबा शेख और आप सभी को मेरा बहुत बहुत।
सी I S F unit में हम लोगों का रिपब्लिक डे का एक अच्छा सा प्रोग्राम आयोजित किया गया। उसमें हम लोगों ने भाग लिया और अच्छे से इसमें हम लोगों को पुरस्कार देके सम्मानित किया गया। धन्यवाद। मेरा नाम है गुंजन प्रसाद।
सी I S F unit में जो आज आज छब्बीस जनवरी का आयोजन हुआ था, उसमें हमने पार्टिसिपेट किया था, डांस प्रोग्राम।